નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે આજે બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના પાનવાડી ચોક ખાતે આવેલ ભગવાન બુદ્ધની પ્રતિમાને ભાવિકોએ વંદન કરી પુષ્પ અર્પણ કર્યા હતા. ભાવિકો દ્વારા ભગવાન બુદ્ધના માનવજાતિના કલ્યાણ માટેના પ્રેરક સૂત્રોનો ઉચ્ચાર કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં માનવી માટે કલ્યાણની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.